ફ્લાઈટ ઑફ ફેન્ટસી: 17 વંચિત બાળકો માટે સપનાનું સાકાર સ્વરૂપ. રાઉન્ડ ટેબલ ઇન્ડિયાના ફ્લાઈટ ઑફ ફેન્ટસી પ્રોગ્રામ અંતર્ગત 17 વંચિત બાળકો માટે હવાઈ મુસાફરી કરવાનું સપનું સાકાર થયું. પુણેથી અમદાવાદ સુધીની આ યાદગાર યાત્રા AMRT 333, AmLC 173 અને PRT 15ના સ્વયંસેવકોની અવિરત મહેનતથી શક્ય બની. સમર્પિત સેવા ભાવનાથી ભરપૂર આ પ્રયાસે બાળકો માટે એક સમૃદ્ધ અને સ્મરણીય અનુભૂતિ સર્જી. અમદાવાદની મુલાકાત દરમિયાન બાળકોને અટલ બ્રિજ, ટોયક્રા લેગો વર્કશોપ અને સાયન્સ સિટી જેવી જાણીતી જગ્યાઓ પર લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને શીખવાની સાથે મજાનું અનોખું સંયોજન મળ્યું. ઉપરાંત, તેઓ રાધિકાસ ખાતે સ્વાદિષ્ટ દક્ષિણ ભારતીય ભોજનનો આનંદ માણી, જેનાથી અમદાવાદની રસોઈ સંસ્કૃતિનો પરિચય થયો. આ અનુભવને વધુ યાદગાર બનાવતા બાળકો માટે લક્ઝરી મર્સિડીઝ બસની વ્યવસ્થા કરવામાં આવી, જેથી તેમની મુસાફરી આરામદાયક અને રોમાંચક બની.
નામ છાયંક મહેતા છે. હું અને મારા મિત્રો અમે અહીંયા આજે એકત્ર થયા છે. અમે બધા રાઉન્ડ ટેબલ ઇન્ડિયા નામની સંસ્થાના સભ્યો છે, બધા સ્વયંસેવકો છે. આ સંસ્થામાં 18થી 40 વર્ષના વયના વ્યક્તિઓ સ્વયંસેવક બને છે. છેલ્લા 50થી પણ વધારે વર્ષોથી આ સંસ્થા ભારત દેશમાં કાર્યરત છે અને ભારતના 300થી પણ વધારે શહેરોમાં એના સ્વયંસેવકો કાર્ય કરી રહ્યા છે. આ સંસ્થાની અંતર્ગત અમે શિક્ષણ હેતુ અને જરૂરિયાત વર્ગના જરૂરિયાતમંદ પરિવારોને સહાયરૂપ થવાનું કાર્ય કરીએ છીએ. અમારો મુખ્ય હેતુ શિક્ષણ થકી સ્વતંત્રતા, ફ્રીડમ થ્રુ એજ્યુકેશનના મોટો હેઠળ અમે લોકો કામ કરીએ છીએ. આ અંતર્ગત છેલ્લા 26થી પણ વધારે વર્ષોથી અમે લોકો રોજનો પ્રત્યેક ભારતના કોઈ એક ખૂણામાં એક વર્ગખંડનું નિર્માણ કરીએ છીએ. આવા જ એક અવનવા કાર્યક્રમ હેઠળ આજે અમે લોકો ફ્લાઇટ ઓફ ફેન્ટસીનો એક કાર્યક્રમ યોજ્યો છે, જેમાં પુણેથી જરૂરિયાતવાળા છોકરાઓને પ્રથમ વખત, જે લોકો ક્યારે પણ વિમાનની મુસાફરી નથી કરી, એવા 17થી વધારે બાળકોને અમે વિમાનની મુસાફરી કરાવી છે. પુણેથી આ બાળકો અમદાવાદ આવ્યા છે. અમદાવાદ અમે એમને અમદાવાદની અવનવી જગ્યાઓ બતાવી છે, જેમાં અટલ બ્રિજ છે, ગાંધી આશ્રમ છે, એ બધી જગ્યાએ અમે એમને લઈ ગયા છે. સાયન્સ સિટીમાં પણ અમે આજે એમને લઈ ગયા હતા અને આજે સાંજે ફરીથી તેઓ અમદાવાદથી પુણે પરત જશે. તો આવા ઘણા બધા કાર્યક્રમો અમે લોકો વર્ષ દરમિયાન કરતા રહીએ છીએ અને આ સંપૂર્ણપણે સ્વયંસેવી સંસ્થા જ છે. આમાં કોઈ પણ જાતની અમે સરકારી કે બિન સરકારી સહાય લેતા નથી. સ્વયંસેવકો જ આમાં કામ કામ કરે છે.
नमस्कार, मेरा नाम रोहित राज केसवानी है और मैं अहमदाबाद मिलेनियल राउंड टेबल 333 का चेयरमैन हूँ। हम लोग पूना से राउंड टेबल PRT 15 से ये 17 बच्चे पूना से यहाँ पे आए हैं, जिनको लाइफ में फर्स्ट टाइम फ्लाइट का एक्सपीरियंस दिया है और पूरा अहमदाबाद उनको हम लोग दर्शन करा रहे हैं, जिसमें हमने अटल ब्रिज, साइंस सिटी, फिर राधिका's रेस्टोरेंट, फिर टॉयक्रा लेगो वर्कशॉप उनको एक सेशन दिया है और अब गांधी आश्रम जाएंगे और फिर वापस ये बच्चे सारे के सारे फिर से फ्लाइट में जाएंगे।
ये बच्चे
ये जो 17 बच्चे जो पूना से आए हैं, ये सब अंडर प्रिविलेज किड्स हैं और इनके पेरेंट्स के परमिशन के साथ, स्कूल के सपोर्ट के साथ इनको हम यहाँ पे लाए हैं। और ये पूरा जो भी किया है, पूरा राउंड टेबल इंडिया का इनिशिएटिव है, फ्लाइट ऑफ फैंटेसी, उसके अंतर्गत हुआ है। और हम सब टेबलर्स जाने जाते हैं, हम सब टेबलर्स मिल के ये पूरा सोसाइटी के लिए, एक अंडर प्रिविलेज किड्स के लिए काम करते हैं। हम लोग ने ऑलरेडी अहमदाबाद में बहुत सारे स्कूल्स बनाए हैं, क्लासरूम्स बनाए हैं और आगे भी ये काम करते रहेंगे, ऐसा हमारा प्लानिंग है।